મેં મારો ભાઈ ગુમાવ્યો છે. મેં એ સ્વીકારી લીધું છે કે તે આકસ્મિક છે. તે એક આકસ્મિક ક્રિયા છે. તેનો અકસ્માત થયો. તેનું કોઈ કારણ નથી કે તે શું કામ થયું. છતાં પણ એક સવાલ થાય છે કે તે કેમ મારી જિંદગીમાં થયું?
જેને દુઃખ થાય છે તેને સંપૂર્ણ દુઃખી થવા દો. જે દુઃખમાં છે તેને દુઃખ સાથે સમાધાન કરવા દો. તમે અંદરથી અસ્પર્શિત રહો. તમારે તમારા દુઃખને અવરોધવાની કે દમન કરવાની જરૂર નથી. આંખને રડવા દો, મનને દુઃખી થવા દો. ત્યાંથી ભાગવું નથી અને તેમાં શરમ કરવા જેવું કંઈ નથી. આપણે હસવું અને રડવું પણ પડશે. આજ તો જીવન છે. આપણે મળવું પણ પડશે અને છોડવું પણ પડશે. આજ તો જીવન છે. જ્યારે તમે દુઃખી હોય, ડોલ ભરીને રડો. તમારી જાતને છાતી કૂટવા દો અને છત પરથી ચીસો પાડો. એ સારું છે. અને જ્યારે તમે ખુશ હોવ ત્યારે નૃત્ય અને ઉજવણી કરો. તે બધું જ બરાબર છે. અદ્ભુત. પરંતુ તમારી અંદર એક બિંદુ છે, તે અસ્પર્શિત રહેવું જ જોઈએ. તમે એ જોઈ જ શકવા જોઈએ કે શું થઈ રહ્યું છે, અને જો તમે જોઈ શકતા હોય તો શું થઈ રહ્યું છે, તો રડવું પણ અદ્ભુત છે અને ના રડવું પણ અદ્ભુત છે. રમવું પણ અદ્ભુત છે અને ન રમવું પણ અદ્ભુત છે. જ્ઞાનનો અર્થ નિર્જીવતા નથી. જ્ઞાન મતલબ ડર્યા વગર ભાગ લેવો.